મિત્રો, આજે અગિયાર મે છે, મધર્સ ડે છે. તો દોસ્તો, મારે બીજું તમને કશું જ નથી કહેવું, પણ આજે મમ્મી પપ્પા જોડે જઈને બેસો તમે અને વાતો કરો કે ખરેખર તમને મોટો કરવામાં કેટલી બધી મમ્મી પપ્પાઓને તકલીફ પડી હતી એ પૂછો. ભલે ને તમે ગમે તેટલા મંદિરોમાં ગયા હશે ભગવાનને શોધવા માટે કે અહીંયા જઉં તો મને સુખ મળશે, કે અહીંયા જઉં તો હું નોકરીએ લાગી જઈશ, કે આવું આવું થશે, અને તમે ભગવાનને માનતા હો કદાચ અને મમ્મી પપ્પાને ભગવાન નહીં માનતા હોય તો ખરેખર આજે જઈને બેસો અને વાત કરજો. અને આજનો વીડિયો તમે પૂરેપૂરો જોશો ને તો ખરેખર તમારી આંખમાંથી કદાચ આંસુ આવી જશે કે તમે મમ્મી પપ્પાને માનતા હો ને તમે આટલા મોટા થઈ ગયા, નોકરીએ લાગી ગયા અને મમ્મી પપ્પાનું દુઃખ સાંભળશો. એક દિવસ જઈને બેસો અને કેટલી તકલીફ પડી હતી તમને મોટો કરવામાં એ સાંભળશો ને તો ખરેખર તમારા આંખમાંથી આંસુ આવી જશે, એ હું તમને કહું છું. તો તમે જઈને બેસો અને મમ્મી પપ્પાને પૂછો કે મમ્મી, હું નાનો હતો અને જ્યારે બી જન્મ લીધો, મારો જન્મ થયો ત્યારથી હું આટલો મોટો થઈ ગયો, નોકરી કરું છું, જોબ કરું છું, હમણાં બધા મારા ફેમિલી છે, છોકરા છે. મને બચપનથી જ મને તમે બધી હિસ્ટોરી કહો, કારણ કે તે વખતે નહોતા કેમેરા, મોબાઈલ નહોતા, એટલે કંઈ વીડિયો બીડીયો ના હોય ને તમે મને પ્રેક્ટિકલી કહો. પ્રેક્ટિકલી મતલબ તમારા જે વિચારો છે અને તમારું જે દુઃખ પડ્યું, તમને જે દુઃખ પડ્યું એ મને કહો. તો તમારા મમ્મી પપ્પા કહેશે કે તમને જ્યારે નાના હતા ત્યારે બહુ બધી તકલીફ પડી બેટા, પણ કહેવાય ના એવું કંઈક બી કહેશે તમને. અને જ્યારે પાંચ છ વર્ષના થયા ત્યારે તમને ભણવા મૂક્યા હશે અને એવું પૂછો કે મમ્મી પપ્પા, અમે ભણવા જતા હતા તો તમે કઈ રીતના પૈસા ક્યાંથી લાવતા, કેવી રીતના કમાતા અને પૈસાની કિંમત શું હતી, એવું બધું પૂછો તો ત્યારે તમને લાગશે કે ખરેખર આવું હતું, આવી રીતના મોટા કર્યા તો આપણે ભગવાન શોધવા માટે તો મંદિરોમાં જઈએ છીએ, તો મમ્મી પપ્પા ખરેખર ઘરે છે આપણા ભગવાન, તો એમને માનીએ ને એમને પગે લાગીએ ને, કેમ આપણે મંદિરોમાં જઈને કોઈને બીજાને પગે લાગીએ છીએ? હા, તો બધું જ તમે એમની પાસેથી જાણો અને બેસીને શાંતિથી દસ પંદર વીસ એક કલાક સુધી વાતો કરો ને તો તારે તમને એવું લાગશે કે ખરેખર મારે ક્યાંય જવું નથી અને છે તો બધું જ એ મારા મમ્મી પપ્પા છે, બીજે ક્યાંય કશું નથી. અને મારે ભગવાન માનવું કે ગમે તે માનો, તમે મમ્મી પપ્પા એ આપણા ભગવાન જ છે, બસ. સમજી ગયા? એટલે હવે મમતા દિવસ આપણે મનાવવામાં કેમ આવે છે એ તમને ખબર હશે, કારણ કે મા તે મા, બીજા બધા વન વગડાના, મા સિવાય કોઈ આપણને સમજી જ ના શકે અને જાણી જ ના શકે કે બેટાને છોકરાને કેવું દુઃખ છે, સુખ છે, શું કરતો હશે, ખાધું હશે કે નહીં ખાધું હશે.